Hello friends, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે sabudana roll. ઉપવાસ સ્પેશિયલ ફરાળી સાબુદાણા રોલ તમે આ રીતે બનાવશો તો sabudana roll છે તે ક્રિસ્પી બનશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો ફરાળી સાબુદાણા રોલ બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. સાબુદાણા રોલને ફ્રાય કરવા માટે તેલ લેવાનું છે અને મીડિયમ સાઇઝના બે બટેટા લીધા છે. તો બટેટાને પહેલાં જ બાફી અને ઉપરની છાલ કાઢી અને આ રીતે છીણ તૈયાર કરી લેવાનું છે. અડધી વાટકી સાબુદાણા લીધા છે. તો સાબુદાણાને મિક્સર જારમાં આ રીતે પાવડર તૈયાર કરી લેવાનો છે. હાફ ટીસ્પૂન ફ્લેક્સ ફરારી નિમક અને બે લીલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો અને લસણ લીધું છે, તો તેને પહેલાં જ પીસીને રાખી દીધા છે. હાફ ટીસ્પૂન જીરું લીધું છે અને 1 ટીસ્પૂન તલ લીધા છે. 4 ટેબલ સ્પૂન શેકેલી સિંગનો પાવડર લેવાનો છે અને લીલા ધાણા લીધા છે. ફરાળી સાબુદાણા રોલ બનાવવા માટે ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. સાબુદાણા રોલ બનાવવા માટે એક બાઉલ લેવાનું છે અને બાઉલમાં જે બટેટાનું છીણ તૈયાર કરીને રાખ્યું હતું તે બટેટાનું છીણ નાખવાનું છે. બટેટાનું છીણ નાખી અને ફરાળી બટેટાને તમે જ્યારે બાફવા માટે રાખો છો ત્યારે તમારે તેમાં ફરાળી નિમક થોડું નાખવાનું છે. તો જે સાબુદાણા પીસીને રાખ્યા હતા તે સાબુદાણાનો પાવડર નાખવાનો છે અને શેકેલી સિંગ જે રાખી હતી તે શેકેલી સિંગનો પાવડર નાખવાનો છે. તીખું તમે ખાતા હોય એ પ્રમાણે તમારે ચીલી ફ્લેક્સનો ઉપયોગ કરવાનો છે. તો જે ચીલી ફ્લેક્સ રાખ્યું હતું તે નાખવાનો છે. જે ફરારી નિમક રાખ્યું હતું તે નાખવાનું છે. નિમક બટેટા બાફવામાં નાખ્યું હતું એટલે નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. આદુ, લસણ અને લીલા મરચાં પીસીને રાખ્યા હતા તે નાખવાના છે. જીરું અને તલ રાખ્યા હતા તે નાખવાના છે. તલ તમે નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખવાના છે. બધા ઇન્ગ્રીડિયન્ટ્સને હાથેથી આ રીતે મિક્સ કરી દેવાના છે. ચમચી કે ચમચાની મદદથી તમે ઇન્ગ્રીડિયન્ટ્સને મિક્સ કરશો તો ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે મિક્સ થશે નહીં. રોલ બનાવવામાં બટેટાનો ઉપયોગ કર્યો છે એટલે તમારે તેલ કે પાણી નાખવાની જરૂર પડશે નહીં. બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો તેના આપણે બે ભાગ કરી લેવાના છે. પાટલી ઉપર તેલ લગાવવાનું છે. તેલ લગાવી અને બે ભાગ કરીને રાખ્યા હતા તેમાંથી એક ભાગ લેવાનો છે અને પાટલી ઉપર આ રીતે લોટને મસળી લેવાનો છે. તો પાટલી ઉપર આ રીતે હાથની મદદથી રોલ તૈયાર કરી લેવાનો છે. રોલ તૈયાર કરી અને છરીની મદદથી નાના ટુકડામાં રોલને કટ કરી લેવાનો છે. કટ કરીને જે ભાગ રાખ્યો છે તેમાંથી એક ભાગ લેવાનો છે અને હાથને પ્રેસ કરી અને આ રીતે નાના રોલ તૈયાર કરી લેવાના છે.
નાની મોટી સાઇઝમાં તમને જે રીતે અનુકૂળ આવે એ પ્રમાણે તમારે રોલને બનાવી લેવાના છે. તો મેં રાઉન્ડ શેપમાં રોલ બનાવ્યા છે. જો તમારે ગોલ બનાવવો હોય તો તમે ગોલ પણ બનાવી શકો છો. તો આ રીતે બધા રોલને તૈયાર કરી લેવાના છે. રોલ તમે નાની કે મોટી સાઇઝમાં જે રીતે બનાવો એ રીતે તમારે બનાવવાના છે. રોલને તમે જો વધારે જાડા બનાવશો તો રોલને ફ્રાય થતાં વધારે ટાઈમ લાગી જશે અને રોલ છે તે અંદરથી કાચા રહેશે. એટલે બને ત્યાં સુધી રોલને આ રીતે પતલા જ બનાવવાના છે. ફ્રાય કરવા માટે ગેસ ચાલુ કરશું, કડાઈ મૂકશું અને જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. તેલ છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે તો જે સાબુદાણાના રોલ બનાવીને રાખ્યા હતા તે નાખવાના છે. તેલમાં તમે રોલને નાખો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તેલ છે તે તમારા ફેસ ઉપર ઉડે નહીં. સાબુદાણાના રોલને તમે જ્યારે પેનમાં નાખો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારા હાથ છે તે કડાઈમાં સાઈડમાં અડી ન જાય, તમારા હાથ દાજી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અડધા ભાગના રોલ નાખી અને 2 મિનિટ સુધી ફ્રાય થવા દેવાના છે. 2 મિનિટ થઈ જાય તો સાઈડને ચેન્જ કરી નાખવાની છે. તો રોલને ફ્રાય કરવામાં તેલમાં બબલ્સ ઓછા થઈ જાય પછી જ તમારે રોલને પલટાવવાના છે. પહેલાં તમે રોલને પલટાવી દેશો તો તમારો રોલ છે તે ફાટી જશે. ગેસને મીડિયમ ટુ હાઈ રાખી અને રોલને ફ્રાય કરી લેવાના છે. રોલને ફ્રાય થતાં 4 મિનિટ જેવો ટાઈમ લાગી જશે. તો તમે જોઈ શકો છો કે રોલ છે તે અંદરથી કેટલા સોફ્ટ બન્યા છે અને ઉપરથી ક્રિસ્પી બન્યા છે. તો આ રોલને તમે ટોમેટો કેચઅપ, ચા, દહીં અને ફરાળી ગ્રીન ચટણી સાથે ખાશો તો ફરાળી સાબુદાણા રોલ છે તે ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તો તમે પણ એકવાર આ રીતે સાબુદાણા રોલ જરૂર ટ્રાય કરજો અને જો તમે આ રીતે સાબુદાણા રોલ બનાવી અને તમારા સાબુદાણા રોલ ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જો તમને ક્રિસ્પી સાબુદાણા રોલની રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. બેલ આઇકન બટનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.